હેલો, નમસ્કાર ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફરીથી આપણી સૌની યુટ્યુબ ચેનલ હેલો એક્ઝામમાં. ફ્રેન્ડ્સ, આપણે હવે નિયમિત આંતરે દિવસે દસથી પંદર પ્રશ્નોનો એક ટેસ્ટ, એક વિડીયો બનાવીને આપની સમક્ષ મૂકી રહ્યા છીએ, જેનાથી વધુમાં વધુ પ્રશ્નો આપ સુધી પહોંચે અને પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય એના માટેનો એક મોડેલ પેપર આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો વધુ સમય ન બગાડતા વિડીયોને શરૂ કરીએ, પણ એના પહેલાં આપ સૌને વિનંતી છે કે વિડીયો ગમે તો લાઇક કરજો અને મિત્રોને શેર કરજો. આપણી સામે પ્રથમ પ્રશ્ન છે, નીચેના વાક્યો તપાસો. હાલમાં ભારતમાં અઠ્યાવીસ રાજ્યો, આઠ કેન્દ્રશાસિત પ્રદેશ છે. અંદમાન નિકોબારની રાજધાની પોર્ટ બ્લેર છે અને છત્તીસગઢ રાજ્યની સ્થાપના એક નવેમ્બર બે હજારના રોજ થઈ હતી. તો અહીંયા તમારે વિચારીને જવાબ આપવાનો છે, સાચું કયું છે, અને કમેન્ટ બોક્સમાં પણ આપ જવાબ લખશો. માત્ર બે સાચું છે એટલે માત્ર આ જ સાચું છે, બાકીના બે ખોટા છે. માત્ર એક ખોટું છે તો આ બંને સાચા છે. એક અને બે સાચા છે કે આપેલ તમામ? માત્ર એક, બે, ત્રણ સાચા છે. તો અહીંયા આપણો જવાબ આવશે માત્ર એક, બે, ત્રણ, આપેલ તમામ સાચા છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને આ પ્રકારના પ્રશ્નો હવેની પરીક્ષામાં પૂછાતા હોય છે. આમ વાક્યો બહુ સરળ છે, પણ આ રીતે ટ્વિસ્ટેડ બનાવી અને પ્રશ્નો પૂછતા હોય છે. ચાલો બીજા પ્રશ્ન તરફ જઈએ. હિન્દ છોડો આંદોલનના ઠરાવને મંજૂરી કયા સ્થળેથી મળી હતી? તો અહીંયા મળી હતી કયા સ્થળેથી, પહેલાં આપે નક્કી કરવાનું છે. હિન્દ છોડો આંદોલનને મંજૂરી મળી હતી ગ્વાલિયા ટેન્ક મેદાન મુંબઈથી, જેને ગોવાળિયા ટેન્ક મેદાન પણ કહેવાય છે. અને તમને ખ્યાલ હશે કે હિન્દ છોડો આંદોલન એટલે કે આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ, આઠ ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસના રોજ શરૂ થયું અને નવ ઓગસ્ટના રોજ આ ગોવાળિયા ટેન્ક મેદાન ખાતે અરુણા આસિફ અલીએ, શું નામ છે? અરુણાબેન આસિફ અલી. અને અરુણા આસિફ અલીએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો નવ ઓગસ્ટે, આ યાદ રાખીશું, આ મેદાન ખાતે જ. અને એના પછી તો ત્યાં પોલીસ ગોળીબાર પણ કરે છે, આઠ લોકોના મૃત્યુ થાય છે અને એકસો ને ઓગણસિત્તેર જેવા અંદાજિત દોઢસોથી વધુ લોકો ઘવાય છે. અને એના પછી તરત આખા ભારતમાં એની અસર થાય છે અને શાળા, કોલેજો, બજાર આખું બંધ રહે છે અને હડતાલ મતલબ કહેવાય છે. અને ગુજરાતમાંથી પણ આપણે જેને અમદાવાદ મિલ હડતાલ કહીએ છીએ એ આ બનાવ પછી બને છે. અને સુભાષચંદ્ર બોઝે આ જે હિન્દ છોડો આંદોલન છે એને અહિંસા ગેરીલા યુદ્ધ, અહિંસા ગેરીલા યુદ્ધ સાથે સરખાવ્યું છે. અહિંસા ગેરીલા યુદ્ધ અથવા અહિંસા છાપમાર યુદ્ધ કહ્યું છે. આટલું યાદ રાખીશું. આગળના પ્રશ્ન તરફ જઈએ. નીચે પૈકી કયું વિધાન ખોટું છે?
કયું વિધાન ખોટું છે પહેલાં તમારે નક્કી કરવાનું છે. તો અહીં દર વર્ષે પંચોત્સવનું આયોજન થાય છે, આ વિધાન ખોટું છે. અહીં દર વર્ષે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન થાય છે. શેનું આયોજન થાય છે? ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન થાય છે. ક્યારે થાય છે? કોમેન્ટ બોક્સમાં આપ જણાવી શકો છો. ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન ક્યારે થાય છે? તો ઉત્તરાયણ પછી થાય છે, લગભગ જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં થતું હોય છે, યાદ રાખીશું. મોઢેરા સૂર્ય મંદિરની વાત કરીએ તો કર્કવૃત મોઢેરા સૂર્ય મંદિર ઉપરથી એની બિલકુલ નજીક આવેલું છે. સાથે સાથે એનું નિર્માણ કોણે કરાવ્યું છે? તો સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ અગિયારમી સદીમાં મોઢેરા સૂર્ય મંદિરનું નિર્માણ કરાવેલું છે. બીજા બે વિધાનો પણ અહીંયા તમારી સામે છે. પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે મહેસાણા જિલ્લામાં, અને ભીમદેવે અહીં સૂર્ય મંદિર બંધાવડાવ્યું હતું. ચાલો આગળના પ્રશ્ન તરફ જઈએ. તુલસી શ્યામ કયા બે જિલ્લાની હદ ઉપર આવેલો છે? તુલસી શ્યામ વિશે વાત કરીએ તો અમરેલી અને ગીર સોમનાથ બે જિલ્લાની હદ ઉપર આવેલું છે. આ ખાસ યાદ રાખીશું. તુલસી શ્યામની વાત કરીએ તો ગરમ પાણીના જરા આવેલા છે. તુલસી શ્યામ એવું સ્થળ છે કે જેની આજુબાજુ ગીરના જંગલો છે, બિલકુલ નજીકમાં કોઈ ગામ છે નહીં. અને ખાસ યાદ રાખીશું કે ભાદરવા સુદ અગિયારસના દિવસે આપણે જેને જળ જીરણી અગિયારસ કહીએ છીએ, જળ જીરણી અગિયારસના દિવસે અહીં મેળો ભરાય છે. અને બીજી એક મહત્ત્વની વાત છે કે તુલસીશ્યામ નજીક એક ગ્રેવિટી હિલ આવેલી છે. ગ્રેવિટી હિલ કોને કહેવાય? તો એવી ટેકરી છે કે જ્યાં ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં આમ સાધન જતું હોય ને એવો અહેસાસ થાય છે. જેમ કાળા ડુંગર નજીક એક ગ્રેવિટી હિલ આવેલી છે, જ્યાં બિલકુલ જે ઢાળાવ છે, આમ ઢાળ ચડતી હોય ગાડી તો આપણને એવું લાગે જાણે ઉતરી રહી છે, એ પ્રકારનું ગ્રેવિટી હિલ એટલે કે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં કામ કરે છે એવી જગ્યા અહીંયા તુલસીશ્યામની નજીક આવેલી છે. આગળના પ્રશ્ન તરફ જઈએ. કયા સ્થાપત્યને અમદાવાદનું રત્ન કહેવામાં આવે છે? અમદાવાદનું રત્ન એટલે મિત્રો કહેવાશે રાણી સિપ્રીની મસ્જિદ. યાદ રાખીશું, આ અમદાવાદનું રત્ન કહેવાય છે. અને એનું બીજું નામ છે મસ્જિદ એ નગીના, આ નામ પણ યાદ રાખીશું. અને એનું સ્થાપના અથવા નિર્માણ કોણે કરાવ્યું છે? તો મહેમદ બેગડાની હિન્દુ રાણી સિપ્રી, એમના દ્વારા પંદરસો ને ચૌદમાં. ક્યારે નિર્માણ થયેલું છે? પંદરસો ને ચૌદમાં રાણી સિપ્રીની મસ્જિદ, એને અમદાવાદનું રત્ન કહેવાય છે. આગળના પ્રશ્ન તરફ જઈએ. રત્નાકર એટલે કોણ? રત્નાકર એટલે કયા ઋષિ એમ કહેવામાં આવ્યું છે અહીંયા? ભરતમુનિ, યાજ્ઞવલ્ક્ય, વાલ્મીકી કે નારદ? તો રત્નાકર એટલે કયા ઋષિ આવશે? રત્નાકર એટલે આવશે નારદ મુનિ. આ યાદ રાખીશું. ચલો, બંધારણના સાતમા પરિશિષ્ટ મુજબ સમગ્ર ધારાકીય બાબતોને ત્રણ યાદીમાં વહેંચવામાં આવ્યું છે, જે પૈકી મત્સ્યપાલન, વન વિભાગ એ વિષયો કઈ યાદીમાં સમાવિષ્ટ છે? અહીંયા ત્રણ યાદી જે આવી છે એ યાદીને વિભાજિત કરવામાં આવી છે, એમાંથી કઈ યાદીમાં સમાવિષ્ટ છે વન વિભાગ અને મત્સ્યપાલન? તો અહીંયા આવશે વન વિભાગ અને મત્સ્યપાલન. પહેલાં તમારે નક્કી કરવાનું છે, પછી આપણે એના વિશે ચર્ચા કરીએ. એ આવશે રાજ્ય યાદીમાં.
મિત્રો, અહીંયા આપણે યાદ રાખીએ કે સાતમું પરિશિષ્ટ, કયા નંબરનું પરિશિષ્ટ છે? સાતમું પરિશિષ્ટ. એ મુજબ ત્રણ યાદી બહાર પાડવામાં, મતલબ ત્રણ યાદી વિભાજિત છે. કેન્દ્ર યાદી છે, એના ઉપર માત્ર સંસદ જ કાયદો બનાવી શકે છે. રાજ્ય યાદી છે, એના ઉપર રાજ્યની જે વિધાનસભા છે અથવા વિધાનમંડળ છે એ એ કાયદો બનાવી શકે છે. પણ જો એમાં વિશેષ પરિસ્થિતિ ઊભી થાય તો પછી ત્યાં સંસદ કાયદો બનાવશે. અને સમવર્તી યાદી છે એના ઉપર કેન્દ્ર અને રાજ્ય બંને કાયદો બનાવશે. કોઈક એવો મુદ્દો હોય કે એમાં વિસંગતતા ઊભી થાય તો પછી છેલ્લે કેન્દ્રએ જે પણ કાયદો બનાવ્યો છે એને માન્ય ગણવામાં આવે છે. કેન્દ્ર યાદીમાં અત્યારે કુલ સો વિષયો છે, રાજ્ય યાદીમાં અત્યારે કુલ એકસઠ વિષયો છે અને સમવર્તી યાદીમાં અત્યારે કુલ બાવન વિષયો છે. આટલું યાદ રાખીશું. અવશિષ્ટ સત્તા કોને કહેવાય? તો આ ત્રણેય યાદી સિવાયની કોઈ નવી બાબત ઉપર કાયદો બનાવવાની વાત આવે ત્યારે જે શું કહેવાય, સંસદને સત્તા મળેલી છે એ મુજબ સંસદ બાકીની જે પણ યાદી છે એને વર્ગીકૃત કરે છે, એને અવશિષ્ટ સત્તા આપણે કહીશું. કેન્દ્ર યાદીની વાત કરવામાં આવે તો જે મહત્ત્વના વિષયો છે રાષ્ટ્રીયને લગતા, રક્ષા છે, વિદેશી સંબંધો છે, સંદેશા વ્યવહાર છે, પરમાણુ ઉર્જા છે, યુદ્ધ, રેલવે, વસ્તી ગણતરી, રાષ્ટ્રીય ધોરીમાર્ગો, બંદરો, આરબીઆઈ કે બેન્કિંગને લગતી વાત હોય, એવી રીતે વીમાને લગતી વાત હોય, પ્રસારણને લગતી વાત હોય, નાગરિકતાને લગતી વાત હોય, તો એ તમામ વિષયો પર કાયદો કોણ બનાવશે? એ કેન્દ્ર બનાવશે. કેન્દ્ર હસ્તક એની સત્તા રહેલી છે. રાજ્ય યાદીની વાત કરીએ તો જમીન મહેસૂલ, કૃષિ, સ્થાનિક સ્વરાજ્ય, સિંચાઈ, જાહેર સ્વાસ્થ્ય, મત્સ્યપાલન, વન, ખનન જેવી વગેરે બાબતો રાજ્ય યાદીનો વિષય છે. અને સમવર્તી યાદીની વાત કરીએ તો શિક્ષણ, શિક્ષણ એવો વિષય વિષય છે કે જેમાં રાજ્ય અને કેન્દ્ર બંને કાયદો બનાવી શકે છે, યાદ રાખશું. તો શિક્ષણ, જંગલો, આ પણ એ એવી જ બાબત છે કે જેમાં બંનેને સત્તા આપવામાં આવી છે. પશુ પક્ષીઓનું રક્ષણ, વસ્તી નિયંત્રણ, કુટુંબ નિયોજન, વીજળી છે, લગ્ન છૂટાછેડા છે, સમાચાર પત્રોની વાત આવે, તોલમાપની વાત આવે, તો આ વિષયો એવા છે કે જે સમવર્તી યાદીમાં સમાવિષ્ટ છે. આટલું ખાસ યાદ રાખીશું. ચાલો આગળના પ્રશ્ન તરફ જઈએ. બંધારણમાં ખાલી જગ્યા ભાગ અને ખાલી જગ્યા અનુચ્છેદમાં રાજ્ય બંધારણીય કટોકટીની જોગવાઈ છે. રાજ્યમાં બંધારણીય જોગવાઈની વાત કરવામાં આવી છે, તો રાજ્યમાં બંધારણની જોગવાઈ કયા ભાગમાં આપવામાં આવી છે? તો ભાગ અઢાર અને અનુચ્છેદ છે ત્રણસો ને છપ્પન. ભાગ તો ભાગ અઢાર અને અનુચ્છેદ છે ત્રણસો ને છપ્પન, એમાં રાજ્યમાં બંધારણીય કટોકટીની જોગવાઈ કરવામાં આવી છે. આ યાદ રાખીશું મિત્રો. કટોકટીના મુખ્ય કેટલા પ્રકાર છે? તો ત્રણ પ્રકાર છે. કટોકટીના ત્રણ પ્રકાર છે. કયા કયા? તો અનુચ્છેદ ત્રણસો ને બાવન મુજબ એક યાદ રાખીશું રાષ્ટ્રીય કટોકટી, જે યુદ્ધ અને બાહ્ય આક્રમણ થતું હોય અથવા તો આંતરિક સશસ્ત્ર વિદ્રોહ થયો હોય તો એ સમયે વડાપ્રધાન અને મંત્રીમંડળની સલાહથી રાષ્ટ્રપતિ આ કટોકટી જાહેર કરી શકે છે.
દેશના કોઈ એક ભાગ પર પણ લાગુ થઈ શકે, બરાબર ને? એટલે એ યાદ રાખીશું. પછી અનુચ્છેદ ત્રણસો ને છપ્પન મુજબ આપણે જે અત્યારે વાત કરી, રાજ્યમાં બંધારણીય કટોકટી અથવા તો રાષ્ટ્રપતિ શાસન આપણે જેને કહીએ છીએ, એ રાજ્ય સરકાર કોઈ બંધારણીય જોગવાઈનું પાલન ન કરતું હોય ત્યારે રાજ્યપાલના અહેવાલના આધારે એ કટોકટી લાગે છે અને આ કટોકટી સર્વોચ્ચ ન્યાયાલયમાં પડકારી શકાય છે. મહત્ત્વની ખાસ બાબત છે. અને રાજ્ય કટોકટીની વાત કરીએ તો સૌ પ્રથમ પંજાબમાં ઓગણીસો ને એકાવનમાં બંધારણીય કટોકટી કયા રાજ્યમાં? પંજાબમાં ઓગણીસો ને એકાવનમાં અમલમાં આવી હતી. અને ત્રીજી કટોકટી છે જે ત્રણસો ને સાઠ મુજબ નાણાકીય કટોકટી છે. નાણાકીય સ્થિરતાનું જોખમ જો લાગે રાષ્ટ્રપતિને તો એ આ કટોકટી જાહેર કરી શકે છે અને સર્વોચ્ચ અદાલતમાં એને પણ પડકારી શકાય છે. અત્યાર સુધી ક્યારેય નાણાકીય કટોકટી ભારતમાં લાગેલી છે નહીં, આટલું યાદ રાખીશું. આગળના પ્રશ્ન તરફ જઈએ. નીચે પૈકી કયો રોગ બેક્ટેરિયાથી થતો રોગ નથી? અહીંયા જે રોગ છે એના વિકલ્પો આપ્યા છે, એમાં બેક્ટેરિયાથી થતો ના હોય એવો રોગ કયો છે? ચાલો, નીચે પૈકી કયો રોગ બેક્ટેરિયાથી થતો નથી? ન્યુમોનિયા, ડિપ્થેરિયા, લેપ્રસી કે અસ્થમા? તો અસ્થમા છે એ બેક્ટેરિયાથી થતો રોગ નથી, આ યાદ રાખીશું. અસ્થમા શેનાથી થાય છે? અસ્થમા છે એ ફૂગથી થતો રોગ છે. બેક્ટેરિયાથી થતા રોગની વાત કરીએ તો પ્લેગ છે, ધનુર છે, ક્ષય, ટાઇફોઇડ, કોલેરા, અહીંયા આપ્યા છે એવા ન્યુમોનિયા, ડિપ્થેરિયા, લેપ્રસી જેને આપણે કોઢ કહીએ છીએ, કાળી ખાંસી, મરડો, આ બધા રોગ છે ન્યુમોનિયાથી થાય છે. આ બધા રોગ છે એ બેક્ટેરિયાથી થાય છે, યાદ રાખીશું. એવી રીતે વાયરસથી થતા રોગની વાત કરીએ તો અછબડા, શીતળા, ઇન્ફ્લુએન્ઝા જેને આપણે શરદી કહીએ છીએ, હડકવા, ડેન્ગ્યુ, સ્વાઇન ફ્લૂ, એડ્સ, આ બધા રોગો છે વાયરસથી થતા રોગો છે. અને ફૂગથી થતા રોગો તો આપણને ખબર છે કે ખાસ ચામડીના રોગો છે એ ફૂગથી થતા, અસ્થમા છે, ખરજવું, દાદર એ બધા. અને પ્રજીવથી થતા રોગો તો મેલેરિયા છે, પાયોરિયા, નિંદ્રા, અનિદ્રા રોગ છે, તો એ પ્રજીવથી થતા રોગ છે. તો આગળ વધીએ. માનવ શરીરમાં કોઈ પણ સ્થળે ગાંઠ જેવી વૃદ્ધિ થાય ત્યારે તેનું નિદાન કરવા પેશીયુક્ત, હા જો અહીંયા જે માનવ શરીરને કોઈ મતલબ ગાંઠ થાય છે ને એને એને એનું નિદાન કરવા માટે નિદાન કરવા માટેની વાત કરી છે. પેશીયુક્ત જે ભાગ કાપીને એનું પરીક્ષણ કરવામાં આવે એને કહેવાય છે બાયોપ્સી. ખાસ કેન્સર અને કિડની હોય ત્યારે બાયોપ્સી કેન્સર અને કિડનીના રોગ રોગ વખતે કરવામાં આવે છે. ડાયાલિસિસ છે એ શું છે? એ કિડનીના દર્દીને લોહી શુદ્ધિકરણ બદલીને લોહી શુદ્ધિકરણ માટેની એક પદ્ધતિ છે. બાયપાસ સર્જરી એટલે શસ્ત્રક્રિયા, એ રીતે આપણે યાદ રાખીશું. આગળના પ્રશ્ન તરફ જઈએ.
ચાલો, દુરાંત કપ કે સંતોષ ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો આ ફૂટબોલ સાથે સંકળાયેલ છે. મિત્રો જુઓ, અહીંયા ખેલાડી અને ખેલાડીની સંખ્યા અને રમત, દાખલા તરીકે ખોખો છે તો એમાં ખેલાડીની સંખ્યા કેટલી હોય, પછી કોઈ ખેલાડી છે એ કઈ રમત સાથે સંકળાયેલા છે, ખાસ કરીને જે ઓલિમ્પિક કે એશિયન ગેમ્સ કે કોમનવેલ્થમાં જે પણ મેડલ વિજેતા છે એ ખેલાડીઓની રમતો ખાસ યાદ રાખવી. અને અહીંયા આપણે પ્રશ્ન લીધો છે કોઈ પણ રમત અને એની સાથે સંકળાયેલ ટ્રોફી, એ રાષ્ટ્રીય હોય કે પછી આંતરરાષ્ટ્રીય હોય, એ ટ્રોફી આપણે યાદ રાખવી જોઈએ. ફૂટબોલ ફૂટબોલની વાત કરીએ તો દુરાંત કપ, સંતોષ ટ્રોફી ફૂટબોલ છે. આંતરરાષ્ટ્રીયની વાત કરીએ તો ફીફા વર્લ્ડ કપ છે, એ ફૂટબોલ સાથે સંકળાયેલો કપ છે. એના સિવાય બીજી વાત કરીએ તો બીસી રોય ટ્રોફી છે. રાષ્ટ્રીય ટ્રોફીઓની વાત કરીએ તો કલિંગ ટ્રોફી છે, કલિંગ કપ જેને કહેવાય છે. પછી સુબ્રતો મુખર્જી ટ્રોફી, આશુતોષ મુખર્જી ટ્રોફી, મુખર્જીનું નામ યાદ આવે તો આપણે એ ફૂટબોલ લખીશું. અને Sanjay gold cup, Maulana Azad trophy અને એક ખાસ યાદ રાખીશું V C Roy trophy, V C Roy trophy આ રાષ્ટ્રીય ટ્રોફીઓમાં સૌથી મોટી ટ્રોફી છે. આટલી વાત ખાસ યાદ રાખીશું. બીજી રમતો અને એની ટ્રોફીની વિગતો પણ તમે તૈયાર કરી શકો છો. આગળના પ્રશ્ન તરફ જઈએ. જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા ગુજરાતી સાહિત્યકારો. જો આ સાહિત્યનો પ્રશ્ન કહી શકાય પણ સાહિત્યનો જ ના કહી શકાય, આ જીકેમાં પણ આ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. તો મનુભાઈ પંચોળી છે ને, એમને જ્ઞાનપીઠ એવોર્ડ અત્યાર સુધી મળેલો નથી. અત્યાર સુધી કુલ ચાર ગુજરાતી છે જેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. જ્ઞાનપીઠ એવોર્ડની વાત કરીએ તો ભારતનો સાહિત્ય ક્ષેત્રે સૌથી મોટો, યાદ રાખીશું, ભારતનો સાહિત્યનો સર્વોચ્ચ એવોર્ડ છે. અગિયાર લાખનો ચેક આપવામાં આવે છે. એની ઇનામી રકમ કેટલી છે? અગિયાર લાખ છે. સરસ્વતી દેવીની એક કાંસ્યની સરસ્વતી દેવીની એક કાંસ્યની પ્રતિમા આપવામાં આવે છે અને એક પ્રશસ્તિ પત્ર આપવામાં આવે છે. આ એના પુરસ્કાર છે. હવે વાત કરીએ જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા ગુજરાતીઓની, તો ચાર ગુજરાતી સાહિત્યકારો છે. ઓગણીસો ને સડસઠ કોને આપવામાં આવ્યો હતો? ઉમાશંકર જોશીને, નિશિત કાવ્ય સંગ્રહ માટે. તો સૌપ્રથમ ગુજરાતી પૂછે તો ઉમાશંકર જોશી આવશે ઓગણીસો ને સડસઠમાં. પન્નાલાલ પટેલને ઓગણીસો ને પંચ્યાસીમાં માનવીની ભવાઈ નવલકથા માટે આપવામાં આવ્યો હતો. પછી રાજેન્દ્ર શાહ છે તો બે હજાર એકમાં એમને આપવામાં આવ્યો હતો, બે હજાર એકમાં ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે. અને રઘુવીર ચૌધરી છે તો એમને બે હજાર પંદરમાં અમૃતા માટે જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવેલો છે. આ ચાર સાહિત્યકારો છે જેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. આગળના પ્રશ્ન તરફ જઈએ. કરંટનો પ્રશ્ન છે. તાજેતરમાં એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ જીએસટી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જીએસટી બિલને પાસ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? જો જીકે આધારિત જીકે પણ જીકેમાં પણ આ પ્રકારનો પ્રશ્ન પૂછી શકે તો આસામ રાજ્ય છે એ જીએસટી બિલને પાસ કરનાર પ્રથમ રાજ્ય છે. જીએસટી દિવસ વિશેની બીજી બાબતોની ચર્ચા કરીએ તો જીએસટી દિવસ મનાવવાની શરૂઆત બે હજારને અઢારથી થઈ, આપણે યાદ રાખીશું. અને ભારતે એકસો ને એકમાં બંધારણીય સુધારા અંતર્ગત આપણે યાદ ખાસ રાખીશું, બંધારણીય સુધારા પણ પરીક્ષામાં પૂછાવાના છે. તો ભારતે એકસો ને એકમાં બંધારણીય સુધારા મુજબ એક જુલાઈને બે હજાર ને સત્તરના રોજ, એક જુલાઈ બે હજાર સત્તરના રોજ ભારતમાં જીએસટી લાગુ કર્યું છે અને જીએસટી લાગુ કરનાર ભારત કુલ એકસો ને એકસઠમો દેશ બન્યો હતો. આટલું યાદ રાખીશું. જીએસટી લાગુ કરનાર વિશ્વનો પ્રથમ દેશની વાત કરે તો એ ફ્રાન્સ છે. ભારતનું પ્રથમ રાજ્યની વાત કરે તો આસામ રાજ્ય છે. આટલું યાદ રાખીશું. આગળના પ્રશ્ન તરફ જઈએ. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એસબીઆઈના અધ્યક્ષ તરીકે શ્રી દિનેશ કુમાર ખારાનું સ્થાન કોણ લેશે? જુઓ, એસબીઆઈના નવા અધ્યક્ષ કોણ બનવાના છે એવો અહીંયા પ્રશ્ન પૂછ્યો છે, તો એ બનવાના છે સી એસ શેટ્ટી. આ યાદ રાખીશું. સી એસ શેટ્ટી એટલે એનું પૂરું નામ કદાચ મૂકી દે તો યાદ રાખીશું, ચાલા શ્રીનિવાસુલુ શેટ્ટી. ચાલા શ્રીનિવાસુલુ શેટ્ટી. આ કયા નંબરના બનશે? તો આ સત્યાવીસમાં નંબરના અધ્યક્ષ બનશે એસબીઆઈના. એસબીઆઈની વાત કરીએ તો પૂરું નામ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. એની સ્થાપના એક જુલાઈ ઓગણીસો ને પંચાવનના રોજ થઈ. એના પહેલાં પણ એસબીઆઈ બેંક હતી, પણ એ અન્ય નામે ઓળખાતી હતી. ઓગણીસો પંચાવનથી એનું નામ S B I, State Bank of India પડ્યું છે. નાણાં મંત્રાલય હસ્તક આવે છે. આટલું યાદ રાખીશું. અને અત્યારે એના અધ્યક્ષ કોણ છે? અત્યારે એના અધ્યક્ષ છે દિનેશ કુમાર ખારા. અહીંયા લખ્યું જ છે, એ છવ્વીસમા નંબરના હતા અને હવે સત્યાવીસમા નંબરના અધ્યક્ષ બનશે, ચેરમેન જેને આપણે કહીશું સી એસ શેટ્ટી. ચલો આગળના પ્રશ્ન તરફ જઈએ. છેલ્લો પ્રશ્ન, જો આજે શુક્રવાર હોય તો હવે પછીના એકસો વીસમાં દિવસે કયો વાર હશે? જો આવો પ્રશ્ન ગમે ત્યારે પૂછાય, આજે આજે જે પણ વાર હોય એના પછી ગમે એટલા દિવસ પૂછાય, જેટલા દિવસ આપ્યા હોય એને આપણે સાત વડે ભાગી નાખવાના. એકસો વીસ ભાગ્યા સાત, સાત દુ ચૌદ એટલે સાત એકા સાત. ચલો પાંચ વધે પચાસ, સત્યો સત્યો ઓગણપચાસ. નીચે શેષ કેટલી વધી? શેષ એક વધી. આ ખાસ જોવાનું, જેટલી શેષ વધે છે, આજે કયો વાર આપ્યો છે? શુક્રવાર. એક શેષ વધી તો એક ઉમેરી દો તો શનિવાર આવશે જવાબ. માની લો ચાર શેષ વધે તો શુક્ર પછી શનિ, રવિ, સોમ અને મંગળવાર જવાબ આવે. ચાર શેષ વધે તો આનો આપણો જવાબ શું આવશે? આનો આપણો જવાબ આવશે શનિવાર. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે નવા વિડીયો સાથે મળતા રહીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને વધુમાં વધુ શેર થાય એ પ્રકારના પ્રયાસો કરજો. હજી સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લઈએ. આભાર.